આપવામાં આવ્યા છે મોટા અનુમાનો. મિત્રો, અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર હતું તે લો પ્રેશરના કારણે દોસ્તો, ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે જે દ્રશ્યો વરસાદના આવી રહ્યા છે, જેમાં પણ ભારે પવન ફૂંકાવાના કારણે રાજ્યના કેટલાય ભાગોની અંદર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. અમદાવાદ, વિરમગામ, કડી લાગુના વિસ્તારોથી કચ્છના ભુજ લાગુના વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદના દ્રશ્યો બતાવીશું. તો સાગરમાં જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના કારણે તીવ્ર પવનો સૌરાષ્ટ્રના, કચ્છના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં ત્રાટકતા જોવા મળ્યા છે. જાણીશું કેટલા કિલોમીટરની ઝડપનો પવન અને અમુક મળી રહી છે અને આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. અમે તમને આજના વિડીયોમાં દોસ્તો દરિયાનું રૌદ્ર સ્વરૂપ બતાવીશું, કારણ કે અત્યારે દરિયો ગાંડો તૂર થયો છે ને જેમાં દરિયાની વેળોની થપાટના કારણે પાણી અત્યારે જમીની ભાગો પર આવતું જોવા મળી રહ્યું છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો દોસ્તો, તમે અમારી આ મજેદાર યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલ